ભાવનગર મહાનગરપાલિકાના ગ્રાઉન્ડ ફ્લોરમાં મહાનગરપાલિકાના ભંગાર રાખવાનો સ્ટોરેજ વિભાગ હોય તેવું ક્યાંક લોબીમાં દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મહાનગરપાલિકાના ગ્રાઉન્ડ ફ્લોરની લોબીમાં ઢગલાબંધ માલ સામાન ખડકી દેવામાં આવ્યો છે, જે સ્વચ્છતા અભિયાનના ધજાગરા ઉડાડી રહ્યા છે. મહાનગરપાલિકાના ગ્રાઉન્ડ ફ્લોરના મિલકત કરની લોબીમાં અનેક પ્રકારના માલસામાનો મૂકી દેવામાં આવ્યા છે, જેમાં ટેબલ, ખુરશી, કબાટ સહિત ભંગાર વગેરે જેવી ચીજોને બાલ્કનીમાં મૂકવામાં આવી છે. દ્રશ્ય જોઈને પ્રાથમિક ભંગારના માલ સામાનનો સ્ટોર વિભાગ હોય તેવું લાગી રહ્યું છે.